રેવન્યુ લિટિગેશનના નિષ્ણાત અને હાઈકોર્ટના વકીલ Pritesh શાહે મહેસૂલ વિભાગના ઠરાવના ફાયદા અને ગેરફાયદા ગણાવ્યા.
આને હું બિલકુલ નાગરિકો સાથેની અસમાનતાથી પણ જોઉં છું, કારણ કે ઠરાવ એવું સ્પષ્ટતાપૂર્વક જણાવે છે કે જંત્રીની વેલ્યુના 15%થી લઈને 60% સુધીના જંત્રી વસૂલીને આ કાયમી ધોરણે એમને આપવામાં આવશે આ જગ્યાઓ. તો હું મારું સ્પષ્ટ માનવું છે કે ઓલરેડી બજાર કિંમત કરતાં 30-30 ગણી જંત્રીની વેલ્યુ ઓછી છે. ઓલરેડી રદ્દીના ભાવ જેવી જંત્રીની વેલ્યુઓ અત્યારે છે. આજે કોઈ પણ વ્યક્તિ, સામાન્ય નાગરિકને પોતાની જગ્યા લેવી હોય તો કરોડો રૂપિયા બ્લેકના આપવા પડે અને થોડી જ અમાઉન્ટ વ્હાઇટની આપવી પડે. સરકારનો આ ઠરાવ કાયદાના અર્થઘટન પ્રમાણે એવું કહેવા માંગે છે કે બ્લેકની વાત તો છોડી દો, જે કાયદાકીય રીતે બજાર કિંમત નક્કી કરી છે એના પણ માત્ર 15%, એટલે રદ્દીની વેલ્યુના 15%થી લઈને 60% સુધીની જંત્રી વેલ્યુમાં જ આની કાયમી ધોરણે માલિકી ટ્રાન્સફર થઈ જશે. તો આવી વસ્તુ કરવા પાછળથી સરકારને શું ફાયદો થાય એ એક મારા માટે પ્રશ્નાર્થ છે. બીજી વસ્તુ કે આવો ભેદભાવ કેમ, એ પણ એક પ્રશ્નાર્થ છે મારા માટે.